નમસ્કાર. સૌપ્રથમ સુવર્ણ સંસ્કાર, સુવર્ણપ્રાશન જે છે કે 16 સંસ્કારમાંનું એક સંસ્કાર છે. સુવર્ણપ્રાશન કયા લોકોને કરવાનું છે, કેવા બાળકોને કરવાનું છે, તો 0થી લઈ અને 16 વર્ષ સુધીની ઉંમરના બાળકોએ આ સુવર્ણપ્રાશનનો એ ફાયદો લઈ શકે છે. હવે એના ફાયદાની વાત કરીએ કે સુવર્ણપ્રાશન જે છે એ તમારા શરીરમાં શું એનો ફાયદો થશે? પહેલું તો રોગ પ્રતિકારક શક્તિ વધે. રોગ પ્રતિકારક શક્તિ વધે એટલે ટૂંકમાં જે એને કહેવાય કે બલવર્ધન છે. બીજું મેધા શક્તિ વર્ધન, એટલે કે એના ઇન્ટેલેક્ચ્યુઅલ પાવર, એમનો જે આઈક્યુ લેવલ છે એમાં વધારો થશે. ત્રીજી વસ્તુ કે એની પાચન શક્તિ સારી થશે. જે કંઈ પણ ખોરાક એ લે એનું પાચન કમ્પ્લીટ થઈ જાય તો એમના માટે આવનારા કોઈ કબજિયાતથી લઈને કોઈ આવનારા રોગો થાય નહીં. અને આજે એક આયુર્વેદિક ટોનિક ઇમ્યુનિટી બુસ્ટર જે સુવર્ણપ્રાશન બાળકો માટે ઘણું મહત્વનું છે. આ જે છે સુવર્ણપ્રાશનની અંદર
Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે શ્રેયાબેન આવ્યા છે. તમે શેના માટે દવા લઈ ગયા હતા અહીંયાથી?
હાઈટ માટે દવા.
કેટલો સમય થયો દવા લીધે? શું હાઇટમાં તને પરિણામ લાગે છે?
હા.
અને સાથે વજન વધ્યું એવું લાગે છે? સાથે એમના મધર સાથે વાત કરીશું. એમના હાઇટમાં શું પરિણામ લાગે છે બેન?
હાઇટમાં સારું પરિણામ લાગે છે.
સાથે વજનમાં શું ફરક પડ્યો?
વજન 3 કિલો જેવો એનો હોય તો.
વજનમાં પણ સરસ પરિણામ મળ્યું. સરસ.
3 કિલો જેવો વજન થયો.
આપણી આયુર્વેદિક જે દવાઓ છે એનાથી ઘણું સારું પરિણામ મળ્યું. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
સારું સારું છે પરિણામ, રિઝલ્ટ બહુ સારું છે અમૃતાલયનું.
બિલકુલ સરસ બેન, જે પરિણામ મળ્યું બદલ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
છો?
મણિનગરથી.
ઓકે, શેના માટે દવા લઈ ગયા હતા અહીંથી?
મને દાદરની બીમારી હતી.
હા, અને
એટલે 3થી 4 મહિના થવા આવ્યા ત્યારે સારું નહોતું થયું.
ઓકે, અમારી દવા લીધે તમારે 7 દિવસની અંદર તમને ફેર પડી ગયો હતો.
7 દિવસની અંદર ફેર પડી ગયો.
બીજું, તમે શંખ પુષ્પી અહીંથી સિરપ લઈ ગયા હતા, એનાથી તમને શરીરમાં કેવું લાગતું હતું?
શરીરમાં સારું લાગ્યું. એનાથી કોન્ફિડન્સ લેવલ પણ વધે છે આપણો.
ઓકે, અને પરીક્ષા કેવી આપી તમે એનાથી?
પરીક્ષા તો સારી જ ગઈ.
ઓકે, સારી ગઈ. પહેલાં કેવું હતું?
પહેલાં કરતાં વધારે ઇમ્પ્રુવમેન્ટ છે.
ઇમ્પ્રુવમેન્ટ છે. ઓકે, બીજા તમારા ભાઈને, નાના ભાઈઓને પણ આપી હતી ને?
હા, એમને પણ ખૂબ સારું ઇમ્પ્રુવમેન્ટ છે.
ઓકે ઓકે, સાથે કોણ આવ્યા છે તમારે? મમ્મી.
સાથે મારા મમ્મી.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
ઓકે, તમારા છોકરાઓમાં શું ફરક લાગે છે શંખપુષ્પી સિરપથી?
બહુ ખાસો ફરક લાગ્યો છે. એને બધું જ યાદ રહે છે અને સારી રીતે એણે એક્ઝામ આપી છે.
ઓકે ઓકે
અને બીજા નાના બેટણીયાઓને પણ દવા લીધી તો એ લોકોને પણ સારું ઇમ્પ્રુવમેન્ટ છે.
ઓકે, હજી પણ તમને સારું રિઝલ્ટ મળે આમને એવા અમારી અમૃતાલયની દવાઓના પ્રયાસો રહેશે. તમે લોકોને શું કહેશો આ દવા વિશે?
લોકોને એ જ કહીશ કે એલોપેથી દવા લો છો પણ એક વખત આ આયુર્વેદિક દવાનો ઉપયોગ કરી જુઓ અને પછી તમે રિઝલ્ટ જોઈ શકો છો તમારી સામે.
હમ. ઓકે.
કેમ કે ખૂબ જ સરસ, એને 7 દિવસમાં જ દાદરની લગભગ વરસની તકલીફ હતી અને એને મટી ગયું છે.
હમ. ઓકે, સારું, જય.
જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ મળ્યું છે બાળકોને, જે સુવર્ણ પ્રાશન આપવાથી. અને જે બિનિતાબેનના બાળકોને શું રિઝલ્ટ મળ્યું છે આપણે બિનિતાબેનના શબ્દોમાં સાંભળીશું. બિનિતાબેન, આપ ક્યાંથી આવો છો?
નરોડાથી. આ હું લગભગ 2થી 3 વાર મેં છોકરાઓને પીવડાવ્યું સુવર્ણપ્રાશન. મારા છોકરાઓને બહુ જ સારું રિઝલ્ટ મળ્યું છે. મારી મોટી બેબી છે કે જે વારે ઘડીને શરદી ઉધરસ ને એવું થતું હતું, લાઈક હું એને પીવડાવું છું એનાથી એને ઘણી રાહત છે. હવે એને તાવ, શરદી, ઉધરસ એવું બહુ નથી થતું.
અને જમવામાં આવે
જમવામાં પણ એ હવે જમે છે સરસ.
કે જે એની પાચન શક્તિમાં પણ સુધારો થયો છે.
સુધારો થયો છે.
અને બેબીની એજ કેટલી છે?
એ 7 વર્ષની છે.
અને બાબાને પણ આપો છો?
હા, બાબાને પણ આપું છું.
એની એજ કેટલી છે?
એ 1.5 વર્ષનો છે.
1.5 વર્ષનો છે. બંને બાળકોને તમે પીવડાવો છો. અને અત્યારે આ કેટલા સમયથી આપો છો તમે?
હા, લગભગ વરસ થયું.
એક વર્ષથી તમે કન્ટિન્યુ બાળકોને આપી રહ્યા છો.
કન્ટિન્યુ આપું છું.
અને એ એક વર્ષથી આપ્યા પછી તમને આટલો સુધારો લાગ્યો છે કે બાળકોને કોઈ બીમારી આવી નથી અને બે બે બાળક તમારા હેલ્ધી છે.
હા, નથી, હેલ્ધી છે.
સરસ. સુવર્ણપ્રાશન વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
હું એટલો સંદેશો આપીશ કે આપણા બાળકોને આપણે હેલ્ધી ઈચ્છતા હોઈએ તો આ પીવડાવો ખરેખર સારું છે.
સરસ. વિનીતાબેન, આપના બાળકોને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.